બનાસકાંઠા જિલ્લાના ધાનેરા મત વિસ્તારના રાજકારણમાં આજે મોટો બદલાવ આવ્યો છે. જે પ્રમાણે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને આજે વિધિવત રીતે કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના હાથે ખેસરીયો ધારણ કર્યો હતો. ધાનેરા મત વિસ્તારના રાજકીય દુનિયામાં આગવું નામ ધરાવતા અને વર્ષો સુધી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા જોઈતાભાઈ પટેલ હવે નવા નામથી જાણીતા થશે. હવે જોઈતાભાઈ પટેલ કમળના નિશાનથી જાણીતા બન્યા છે. આજે સવારે ધાનેરા ખાતે ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાંથી સરપંચ, પૂર્વ સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, દૂધ મંડળીના મંત્રી, ચેરમેન સહિતના આગેવાનો સાથે શુભેચ્છા બેઠક કરી ગાંધીનગર તરફ રવાના થયા હતા. આજે કમલમ ખાતે પોતાના શુભેચ્છક અને કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. રાજકારણ અને સહકાર વિભાગમાં મજબૂત પકડ ધરાવતા જોઈતાભાઈ પટેલ લોકસભાની ચૂંટણીનું મતદાન થાય તે પહેલા ભાજપમાં જોડાઈ ગયા છે. ધાનેરા મત વિસ્તારમાં ધારાસભ્ય તરીકે કામ કરી ચૂકેલા જોઈતાભાઈ પટેલ વર્તમાન સમયમાં બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે. સાથે ચૌધરી સમાજમાં પણ તેમનું આગવું નામ છે. ગામે ગામ વોટ બેંકને મજબૂત કરવાની સાથે લોકોનો વિશ્વાસ બની ચૂકેલા જોઈતાભાઈ પટેલે પ્રધાનમંત્રી મોદીના વિકાસના રસ્તાને પસંદ કર્યો છે, જેને લઈ સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. જ્યારે ડીસા તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ લેબજીભાઈ ઠાકોર તેમના સમર્થકો સાથે આજે ગાંધીનગર કમલમ ખાતે કેસરિયા કર્યા છે. લેબજીભાઈ ઠાકોર ડીસા વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ ચૂંટણી લડ્યા હતા.
આજ રોજ ધાનેરા તાલુકાના પૂર્વ એમએલએ જોઈતાભાઈ પટેલ સાહેબ બીજેપીમાં વિધિવત કમલમમાં પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને હાથે ખેસ પહેરવાના છે અને એમની જોડે હરેક ગામમાંથી આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયતના ડેલિગેટો, તમામ સમાજ, છત્રીસી વરણ સમાજના બધા જે આગેવાનો હોય, સમાજના જે રતન કહેવાય એવા લોકો કે તાલુકાની અંદર તમામે તમામ આજે બીજેપીમાં જોડાવા જઈ રહ્યા છે, તો આનો બીજેપીમાં મોટો ફાયદો થશે અને આ ચૂંટણીમાં એક તરફી લીડ નીકળે એ રીતનું કામ થશે.
પૂર્વ એમએલએ સાહેબ જોઈતાભાઈ પટેલ સાહેબ આ હજારો કાર્ય કર્યા સાથે ગાંધીનગર કમલમમાં જોડાઈ રહ્યા છે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાન હેઠળ અને બીજેપીની સો ટકા લીડ બહુમતી ફાયદો થશે અને સાહેબનું બહુ બહુ જૂનું કામ કરેલું, ખૂબ સાહેબના કાર્યકર્તાઓ સાહેબે સાચવી રાખ્યા છે, એમનો આ બીજેપીની સો ટકા લાભ મળશે.